ઝઘડિયા સહિત ચાર પોલીસ સ્ટેશનમાં ઝડપાયેલા વિદેશી દારૂનો નાશ કરવામાં આવ્યો.
ઝઘડિયા ઝઘડિયા જીઆઈડીસી, ઉમલ્લા તથા નેત્રંગ પોલીસ સ્ટેશનનો લગભગ છેલ્લા દોઢ વર્ષમાં જેટલા પણ પ્રોહિબિશનના ગુના દાખલ કરવામાં આવ્યા, તે પ્રોહિબિશનના ગુનામાં કબજે કરેલ મુદ્દામાલને નાશ કરવા માટે મેજિસ્ટ્રેટ સર પાસેથી કોર્ટમાંથી એના હુકમો મેળવવામાં આવ્યા અને ત્યારબાદ સબ ડિવિઝનલ મેજિસ્ટ્રેટ શ્રી ઝઘડિયા એમને આ મુદ્દામાલ નાશ કરવા માટે રિપોર્ટ કરવામાં આવ્યો. તેના આધારે આજ રોજ ઝઘડિયા જીઆઈડીસી police station વિસ્તારના આકાશ ટાઇલ સામે નક્કી કરેલ સ્થળ પર મુદ્દામાલ નાશ કરવાનું નક્કી કરવામાં આવ્યું, જ્યાં કુલ ચોવીસ હજારને સોળ બોટલો નાની મોટીથીને નાશ કરેલ છે, જેની કુલ કિંમત થાય છે બેતાલીસ લાખ આઠસો ને નેવું રૂપિયા. આ મુદ્દામાલ આજે એસડીએમ શ્રી ઝઘડિયા તથા મામલતદાર શ્રી તથા નશાબંધી અને પ્રોહિબિશન અધિકારીની હાજરીમાં નાશ કરવામાં આવેલ છે.
ગુરુકૃપા ડેકોરેશન, દરેક શુભ પ્રસંગોને યાદગાર બનાવવા સુશોભન માટે મુલાકાત લ્યો. ફુલેકું તથા રવાડીમાં અનેરું આકર્ષણ લાવવા માટે અમારી રંગબેરંગી છત્રીઓ બુક કરાવો. સંપર્ક: જૂની રાવલવાડી, શક્તિ રાજલમાના મંદિર પાસે, ભુજ.